દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખોલ ભાઈ,
બોલ મગન.
આપલા રૂપ મને રહ્યો ઈવન પૈસા આવી ગયા.
પેલા ત્યાં હીરા હાલ રૂકમણી ને
ઓવે ઈવન પૈસા પાસ થઈ ગયા, આપણે થઈ જશે કે
થઈ જાય કાં તો આવી ઓનલાઈન થઈ ગયું, બીજા દાડા પૈસા આવી જ જાય.
એ બરોબર થઈ ગયો, સારું થયું.
બહુ સારો કાયદો કાઢ્યો છે સરકારે.
તાણ ફટલે મળી તો જોય કે પૈસા.
હું તો કઉ છું ખબર છે, શાકભાજીના પૈસા નહીં રહ્યા, ગધેડા મળી ગયો એટલે
શાકભાજી શાકભાજી ખોલ ભાઈ, બહાર જવું છે ને મારા તો વિચાર કરું છું. અને સીઝન જબરજસ્ત આવી ગયો ખોલ ભાઈ, આ ખરા ટાકડા આપણે બેને જતો રહે.
સીઝન જબરજસ્ત આવી છે. હું તો આમ તો વહેલા ઉઠતો ને ત્યાં પોટ ટીપો તો મારી જ જતો, દાડો ઉગતો ઉગતો તો.
હા, હું એ બે ત્રણ તો ટીપો મારી દીધી હોય અને પૈસા તો કે ફટ લઈને ગણતા થઈ જઈએ.
આ આવ્યું ને ડિલિવરી એટલે તરત જે હોય ને માટી નાખીએ ગમે તે નાખીએ તરત પૈસા આલ દે.
હા ભાઈ, અને આ પાછો ચોમાસાને સીઝન આવીએ ને એટલે બધા માટીની જરૂર પડી.
માટીની જરૂર અને આપણે હેડવું ના પડતું. હું તો ભરીને ગધેડા પર બેસી જતો.
હું એ ઉપર બેસી જતો. અને આ વખત તો પૈસા આવી ને આપણા ચોખા હતી હજાર હજાર વાળી થઈ ને 10-10 હજાર વાળી ઠોકાઈ.
તો એને પાસ થયો ને 20,000, તારા બે ના 20 થઈ 10 સોળાઈ દે.
ઓવા
હું તો કહું
બરોબર. અને બે ના તો તમારે બે થઈ ને
મારે તો 4 હતો લે, ભૂલી ગયો પાછો.
તો તમારે તો ડાયરેક્ટ ચાલી આવશે.
ચાલી આવશે ને એમાં 20ની સોળાઈ જ દેવી છે ગધેડીઓ જ બધી.
બરોબર છે. અને આ વખતે બી બે જ જોડ જ લાવવી પણ છે ખબર હે, કોથરે કોથરા પડે ને એવી મજબૂત.
અને મારે તો કદી મંદી નથી આવતી, પણ આ વખત શિખર વરસાદ તો વધારે થયો ને ક્યારે ચાર બાપડી તળાઈ જાય.
હા, તા લોચો હો ને કર્યો. આ ચોમાસું આવ્યો ને ડબ્બાઈને વરસાદ થયો, પૂર આવ્યું ને એમાં બધું થયું. નકર આપડે કમ્પ્લીટ હેડી જતા હતા દાડા.
આપત પણ પાસ થઈ જાય પેલા ખાઈ ના તો તાણે બે જણા.
નાખો એમ તો સરપંચ નહીં ના તો પોકેટ ખરા
મન તો વિશ્વાસ જ નહીં, ખાઈ જો એવા જ છે બે જણા પૈસા.
ના ખોય. આ ખોય ને તો પછી પાડીએ આપડી હોય.
ઈવાના ઘેર જ જવું છે.
હા જા દે.
મગનલાલ
હા
આ બેઠા છો બે ગધેડા. અરે આપણો ગધેડો તણાઈ ગયો ને એના કરતી અરે બે તણાઈ ગયા સારું હતું.
હા, આ બે જાવ ને તો હું તો રાજી થોત.
તો ગામમાં સુખ થઈ જોત, બીજો સરપંચ આવી જોત ને તો આ બધા રોડ ને બધું રસ્તા કરાવી દે કમ્પ્લીટ.
જોયું કાળું? જો ખાલી આટલી આકાશી જો ખાલી.
જો આગાશી ઉપર આગાશી ની જ વાત ચાલુ હોય ભાઈ.
આ જો ઝાડ પડી ગયો ઝાડ.
અરે સરપંચ લાવજો પેલા 40,000.
હા બંધ કરજો તમે.
કુવો કોણે કે
40,000 લાવો.
શું કહે?
હના ચાલી.
એટલે ખબર તો છે પેલી કાલ આવડે આવડે ચાર નહીં તણાઈ ગઈ અને ફોરમ તો કાલ ભર્યું છે.
અલે આ પેલી ગધિયાળીના પૈસા લેવા આવ્યું છે ખોળિયું.
હજુ ફોરમ જ ખોર ભાઈ આગળ નહીં મોકલાયું.
હજી તો ફોરમ ઘેર પડ્યું છે પંચાયતમાં.
એટલે પંચાયતમાં અમુક આલી તું આ લખાય તું બધું કે આગળ હાલવાનું હતું.
લે ખોળા, તો તમે તો કેવી દાદાગીરી કરો છો, જોડમાં સરપંચ ને ઉછીના ના લ્યા હોય એવી વાતો કરો છો.
એટલે આવું બધા ધંધા મળે તમે.
તમને ધંધા એટલે
સરપંચ કા થયા? ફોરમ હોય તો આગળ મોકલાવવું પડે કે ના મોકલાવવું પડે?
અલે એકી દાડા ના થાય. એટલે તું કદી પંચાયતમાં આવ્યો છે તે તને ખબર પડે?
અત્યારે તો બધું ઓનલાઈન થઈ ગયું, ફોરમ મોકલાવો તરત પૈસા આવી જાય.
ના ના, પેલી રૂપમણી આવી એના પૈસા પાસ થઈ જાય કી દાડા અને અમાર ના થાય.
રૂપણી પૈસા આવી લે.
એટલે ડોછન તો ફટલાઈને પાસ કરી આલી છે પાછા.
એ જે ડોશીના પૈસા વાત કરી છે લે,
અલે સરપંચ પેલી અટલાની ડોશી નહીં ઓળખતા એ રહી
પેલી પાડીના.
પાડી ના જ કતાણ.
આવડું ચકરું બચ્ચું મળી ગયું છે ને, એમાં રૂપિયા 40,000 પાસ કરી આલ્યા છે.
એ ખોલિયા, હવા મહિના રૂપિયો આવ્યો છે, તારે તો હજી તો કાલ જ મરી જાય છે.
એ આ બધી બનાવવાની વાત યા એક વાર સાઈડમાં જવા દો, નક ભાઈ અમારે લડવું પડશે ભાઈ, દુશ્મની થશે ભાઈ.
એટલે કોના બોલો? એ હેડવાન કર, હેડવાન કર, આવા થોડ થોપડી ના પૈસા તો ચોય ના હોય. ને તો ફોરમ ભરીને આવ્યું છે ને ખોરા, આગળ થાય ના આવા તાણી રૂપિયો આલું કે થોડા મારા ઘરના દઉં લે.
એટલે કોઈ સરકારે નવો કાયદો કાઢ્યો છે
અરે મને શું ખબર, હજી તો કાલ થયું છે ને તો રૂપિયો આવે.
કે ડોછોને જ પૈસા પેલા પાસ થઈ જાય.
એ ખોડિયા, મોટું અંપાણીની વાત કરજે.
એ લેડીઝ માં આવે એટલે વણ વહેલા પાસ થાય ખોર.
કાલ તો અમારા ચેડી ભરવા આવી હતી ભાઈ, અમે ભરીને હેડે ને એના ચેડી ભરીને નીકળી હતી રહી.
અલે એ વાત તારી ખોડિયા આચી કે કાલ તારા ચેરી ફોરમ એ પણ હનુ તને ખબર છે ફોરમ હનુ ભરે છે
અલ્યા પાડીનું ભરી તું,
અલે વિધવાનું જ એને ભરવાનું છે પાછું.
તારે એમ કહે છે કે બધાના પૈસા પાસ થઈ જાય ને? અમારા અંદર પાસ થઈ જાય છે કે તાર
અમારું ન મૂકેલીને કીધું તું એને
તાર
શું કીધું તું
કે ખોળાભાઈ તમારા પૈસા પાસ થઈ ગયા છે.
ખોડિયા? પૈસા જ્યાં તેલ લેવા, ખોટી દાદાગીરી નહીં કરવાની. પૈસો પાસ થશે ને એટલે ફોન કરીને બોલાવી દો, ઘેર જઈને લઈ જજે.
ઓહો,
વધારાનું મગજમારી ના કરતો.
હજુ ફોરમ જ પંચાયતમાં પડ્યું છે, ચોય પાસ થઈ જાય.
અલે હજી ફોરમ ઘેર પડી રહ્યો, રૂપિયો હોગવા આવી ગયો છે.
અલ્યા પણ મોકલો તો પાસ થાય, એમને તોય થાય.
ફોરમ ઘેર નહીં પડ્યું હોય, પૈસા ઘેર પડ્યા છે. નાના જોકા બોડાર કે હું ફોન કર્યો આ જોંદે અમારે ફોન કરાય રહ્યો
એ એ એ રૂપિયો એ કમાવો હોય ને નહીં ડબા તો કે એ ગજારી 1000 રૂપિયાની ગજારી રૂપિયા 10,000 લખાયા હી. થોડા હાલ દેશે સરકાર.
આલી જ દેખ તાર અને આઈએ જે હશે. હો કે ખોળા
મોય ચાર ગજારીઓ મરી જાય મો તો ચોખ્ખું ઉડી હાલ્યો છે.
હાલું બે
ના તાલક બે બીજી ચાર
એ ખોળા શું કરવાનું છે તારે?
શું કરવાનું છે? પૈસા લાવો, કશું કરવાનું નહીં.
ખોળા આવી દાદાગીરી નહીં કરવાની, જો કરતો હોય ને એ કરવાની નહીં. આ સરપંચ નહીં નહીં પાછી.
એટલે વાગડીએ તો મામામ થાય છે.
એટલે ઓગળ્યો નહીં, હાથ ઉપાડવું ખબર નહીં હોવે સરપંચ શું કામનો.
આગળ છે ખોળા, આગળ ડાયરેક્ટ ફોટા મારી દીધો. હમણાં હાલ કેસ પૂરો.
આ તારા ચમચાને કોઈ સમજાઈ દેજે, નકર હમણાં ઉપાડી લઈ જવો પડશે.
આ ખોળા કીધું ના દીધો ના કામના હાલ તમે ભૂઈ પડ્યા હોત.
ઈટાળો ઉપાડવાની તાકાત નહીં ને પાછા મેલવા આવી.
એટલે હું કરવાનું છે?
જો
પેલો ફોટું ફોડી નાખે, ચેવડો મોટો ઉપાડીને આવ્યો તો ના પાછળ પરપોટીના પટે હું ફોડી બળજ્યા જેવા.
થોડું માપમાં રહેવું પડે આપણે, થોડું દબાણમાં રહેવું પડે.
એનું દમણ
અલે આવું ગુપચુપ કરો છો, આનો નિકાલ લાવો કોક પૈસાનો.
હનો નિકાલ. મને પૂછીને તું ગજાડીઓ લાવ્યો તો એમ કે ને.
એટલે તને પૂછીને ધંધો કરવાનો?
અલ્યા ધંધો તો પૂંછડામાં બેસી ગયો, પણ આ મરી ગયું હોય તો હું ખાવા આવ્યો છું તું?
તું રોટલા ખવડાવી જઈએ મને તો કાલથી ધંધો ઘેર બેહી રહું.
હે વ્યવહારમાં ખોળા બોલવાનું, વધારાનું નહીં મગજમારી કરવાનું. ગામનો સરપંચ છું ગમે જે હોય પણ.
સરપંચ હોય તમારા ઘરના ઓગળીઓ નહીં કરવાની.
ખોળિયા એવી તમરી કરવાની જ નહીં, એવી ઓછો બતાવવાની જ નહીં. રૂપિયો આવશે ને એટલે જ મળશે. આ દાદાગીરીથી કોઈ રૂપિયો નહીં આવે.
એટલે સરપંચ બે દાડા પૈસા જોઈ, બે દાડામાં જ
અલે આવું મગનલાલ બે દાડા હોત પાટા પાટા પૈસા દોય બે દાડા મરચું ખાઉં છું.
તે પડી જા, હું પડી જા, આવતા આવતો ધાક એમનેમ પૈસો આવે છે.
તેના તો ઉતરી જા ભાઈ સરપંચ મો, તમારે ના ચાલતું હતું ભાઈ. હું કેવું ખોર ભાઈ?
ખુરશી પર બેહવા દે મને પછી. આમાં જો પૈસા તેવા ફોરમ નાખ્યું નહીં, પૈસા આયા નહીં.
બે ગજારીઓ લઈને આવી છે ચોક્કસ, એટલી તો દાદાગીરી કરે છે. આ એવી રીતળા છે.
એ તું એમ કપૂર લાગે આગું પૂરા.
ના હોય તો ગન્ના કાઢીને આલો, લઈને જતા રહો.
હે એ ઠંડ મારા નહીં છોકરો પાછળ ખોળા હાલ તો પૈસા નહીં આવી એટલે લઈ જજે. હેડવાન કરજે, મારા ઘણું કામ છે. તારા તો પેલી ગજાળી મળી જાય છે, પેલો 70,000 ની ગાય મરી જાય છે ભગત, એ તો નહીં લડવા આવતો.
એટલે તાણા આવશી મહિના આવશી.
એ જાણી આવી તાળી. આ તો નહીં મારા હાથમાં તે ફટ દઈને પાસ કરીને લા દઉં. આ તો રાગ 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 આવે ને તાણી પાસ થાય ના સુબાના રૂપિયા જોઈ થાય જોય.
ના ખોળા લેડ આપણે આગળના ફોરમ ભરીને નાલ દઈએ એટલે ઉતરી જાય સરપંચ મોય.
એ ઓ મોશો ઘેર કાઢવાની, સરપંચ ઉપર નહીં પાછું.
અત્યારે તારા કીધા હેડું છું, પણ બે દાડામાં પૈસા ના આવ્યા ને સરપંચ તો તારી ઢૂ બુદ્ધિ કાપી નાખ્યો.
હા અડધી ઉપરી જા કે.
આ તો ગધેડાનું આટું ઈવન ઉપર વાર દિયો હું. મગન હેડ તો ઉતાવળો જોયું તેવી ગરમી કરી છે.
હા ગરમી તો કરીએ ખોર ભાઈ, પણ મને નહીં લાગતું કે આપણે પૈસા પાસ કરી લઈએ રે.
અલે આવું પાસ ના તો અરે મારો તાપ ના ખમે કી.
અમો ખરાઈ જતો તો બોડાડ્યો.
હજુ તો 2 કલાક તે પાછો જીયો, ટાઈમ ટાઈમ જીયો. દાદો પૈસા નહીં આલા ને દાદો એને ઘેર ઊંઘવા નહીં દઉં.
બરોબર છે, એમ ગમે તો કઈ પૈસા પાસ થઈ જાય ને આપણા એટલે ભાઈ ખોર ભાઈ ગરમી તો આપણે બરોબર સરપંચ હમ કરીએ, પણ સરપંચનો કોઈ વખ નહીં હો આમાં. પણ આ વરસાદ બહુ પડ્યો ને પૂર આવી ગયું, એમાં આપણે બધું જીવ છે ન કયા આમાં સરપંચનો કોઈ ના આવે લેવા દે.
એટલે મને ખબર છે લેવા દેવા કોઈ નહીં, પણ પૈસા લેવા પડશે કોક કરીને.
વાત સાચી છે, પણ જો કે પેલા ભગત ના પેલો સગન બે વળે
હું તો કહું ચડાઈએ કોક ભગતો જઈને ગરમી કરતો એટલે નહીં ખબર પડે પેલા.
ચલાય બરોબર છે. ખોલભાઈ આવે ને એટલે એમ જ કહેજો ડાયરેક્ટ કે પૈસા મળી જાય, કે હજાર હજાર વાળી હતી ને ગધેડીઓ 10-10 હજાર પાસ કરાય.
અને આ તો ભગતો તો માથાનો ફરેલો છે.
આ તો ગાળા કૂટો એવો છે.
એટલે મને ચડાવીએ થોડા બે વાટા વધારે ચડાવીએ.
એના ચાર કરી નાખે ટાઈટ.
ઓ ભગત
ભગત તો ચિંતા કરતો નહીં હો ભગત.
ઓ ભાઈ બોલો.
હા ખોલભાઈ,
શું હેઠે એટલે ઓમ
શેતામ જઈએ છીએ ખોલ ભાઈ, અમે
ખેતરમાં મરી જઈશો. પેલે કાલ ગાય મરી જઈ, પૈસા નહીં લેવાના.
લેવાના ને તાન
અમે લઈ આયા, લઈ આયા.
કાયદેસર લેવાના એવું કેવો ભગત?
કાજે સર લેવાના રૂપિયા 70 લેવાના.
સરપંચ વેકી છે પેલા બેઠા બેઠા.
હા
શું
યા અમે તો હજાર હજાર વાળી ગધેડીઓ હતી ને, 10-10 હજાર રૂપિયા લીધા, 40,000 રૂપિયા લીધા, 40,000.
હા, શું વાત કરો ભગત? તું તારા બુડા કાલ રોતો તો આપણે મેર પડી ગયો એટલે.
એ જૈન ભગત, હું તો એવી કોઈ ગરમી કરી, એવી ગરમી કરી ને તારી તો પૈસા લ્યા.
હે
આ ભગત તન તો આવા ના પાડતા હતા.
કેમ
ઓ ગરમી કરજે નકા એક રૂપિયો નહીં આલે રે બોડાર.
સગા આપણે આવે તો ના પાડી યાર.
ભગત, એ તો ના આલા, એને થોડી આલવા છે, પૈસા તો આગળથી આવ્યા છે.
હાચી
ભગત ચમ આવા ના પાડ ખબર? પાવ તો સી ભોળો બરોબર, એટલે એને ખબર કાઢે ને ગરમી નહીં કરે.
એને હજુ ખબર નહીં કે હું ભોળો છું ને, ખબર નહીં બાર છું એટલે ભૂમો છું હું.
બરોબર અત્યારે જા ન કયા પછી નહીં આલે બોડાર.
હેડજો
અલ્યા નહીં ચાલે હોય ને ભગત આયા ભોળા માણસ યારે,
વાત તાકાત નહીં
જા તો હું હાલો ઝઘડો કરીએ એવા છીએ.
કશું નહીં આવે તમને, પાયલી નહીં આવે.
ભગત. તને તમ નાળા ખબર હે? તાકાત જ નહીં રે તાર માં મૂર્તિ.
એટલે હું મગન અમને હલફેલ સમજાય તું એ, એટલે એના ગોબા ઉપડી જોય,
તાન
એટલે ગોબા નહીં, હું તો એમ કીધું કે તારી ઢોબુધી કાપી નાખ્યો, તાણીને પૈસા મને આલ્યા.
અમે ટકરોનો તો પથરો લઈને મેળવા જતો પોડા પૂખો કોલભાઈ
અમે એને આખું કાપી નાખશું. આબો એના તો લેણો અંગાત તમારે જોવો હોય થોડો.
અમારું કામ થઈ ગયું.
સગલા હેડજો આપણે.
હા તો અમે લઈને આવીએ તાર
જબરજસ્ત હાય ને.
હવે જોજે જૈન ભગત હમણાં ગરમી કરીએ, હમણાં ગરમી કરીએ, આપણા પૈસા ઉનાળ દઈએ હમણાં.
ઓ ભાઈ ફોન કરશે બોડાલ કે લઈ જો તમારા બે પૈસા પાસ થઈ ગયા.
પેલા ડેલિકેટને મારવાનો એ વધારે પેલી ગરમી કરે પાછો.
એને આપણે ના હોય ને
ના હોય તો અમે પાછા ઉપડીએ.
એ હોટી જેવો ને તે હોટી જેવો બેઠી નાખીને.
લેટ હતા છે.
સગલાલ તમે સારું કર્યું, કાલ ફોરમ ભરાય ને તે પૈસા આવી ગયા.
તાર. એ તો તાર ભગત જેનું કોઈ ના હોય ને એનું ભગવાન હોય. તો ભગત થોડા સારું કરી પેલા અમે મળ્યા, બધી વાત કરી ઓને.
સારું થયું આપણે નકા શેતમ થતા હતા ખબર નહીં તમને.
તાર પેલો બુડાડે પાછો ઓછો નહીં હો. અને ભગત એને એમ નતા કહેતા કે હજારના 10-10 હજાર આયા,
તો આપણને 70,000 હતા. ચલો થઈ ગયું
2 લાખ 3 લાખ ભગત 5 લાખ. આ મેં આવી ગયો ભગત, મારે મેં આવી ગયો હો.
તે 5 લાખ આવ્યા ને એમાં 5 લાખ તમે આપણા હું આલી દયો.
બોડાળ 5,000 નહીં, લાખ રૂપિયા લેવાના મારા.
ચમ લાખ રૂપિયા?
આ બધી જે કરામત કરી એને મુજે કરી છે.
ઓહો
તાણે સારું કર્યું કે તારી ગાય મરી જાય ને તે લાભ કરાવતી જઈ.
એ બરધ્યા ઓમાં આમાં હું મળી જાય ગાય તાન એક ના ગાયથી થયું, ગાયથી ખબર તને?
કેવી હતી
સગનલાલ એક ટંકનું 20 લીટર દૂધ હતું અને તમે કે મળી જાય એટલે તાન
પણ ભગતરા, એમાં મારો લાભ થઈ ગયો, તારો લાભ થઈ ગયો. આવી તો યા વતાવશી
એ બધું પડી મળી જાય. સરપંચ બેઠા એટલે ગાય ગાય પૈસા લેવા.
તાણ હેડ.
વળે જ પાછો જો ખાલી.
સરપંચ
ભગત દબાય દબાય, પગે દબાય, હાથે દબાય, શીલોનું ગળું દબાઈ દે.
એ એ એટલે ભગત મારવા તો નહીં આયા કે?
મારવા નહીં આયા સરપંચ, પગ બાબા કરજો તમે.
આ તમારી સેવા થાય છે, કરવા દો કે.
અરે પછી કાગડાના મોઢા આજ રોમનું નામ તો અહીં આવ્યું.
એ તો આવા
દબાવો ભગત.
દબાવો.
સમય આવે ને એટલે નોમે આવે, રોમનું આવે.
ભગત સરપંચ ના દબાવો, મારા ચાલશે.
ના સરપંચ, પગ દબાવો.
અરે ભગત આટલો બધો તમ હલપતળો થઈ રહ્યો છે લે તો.
દબાવ દે સરપંચ, તમે ફૂલ સેવા થાય તમારી.
દબાય કે દબાય કે સગન
સરપંચને કોક ગામમાં નવું કર્યું લાગે છે.
દબાવો સગન, દબાઈ તમે તાર.
એ એ ભગતરા પણ આમ નામ તો લે લે, હું સાહેબ તો કે.
તમે એવું કામ કર્યું છે ને એ ભલા હું ચાલે તો ઘડીક વાર
એ એ બુઢિયા મારા નહીં ચા પીવા જોતો ખડો.
હવે રવા દે, જે છે ને કહેવાનું કઈ નાખે,
કહું તમારે લાખ રૂપિયા લેવા નહીં તો એક વાત નાખી દો.
લેવાના જ શીખતા.
સરપંચ શું કર્યું છે એવું તે તમારા પગ દબાવી છે?
આવડું તો નહીં સમજણ કોઈ કા પેલો પછી ડુંગાળીઓ ખોળિયો કોઈ ડુંગું તો નહીં ગાલી જો કે.
જોજો હો, હો રાખજો નકર જો કોક ઊંધું દુશે ને તો તમારો ઘરો દબાવશે 100% બે રે.
આની વાત હતી.
આ પેલો બોલાવો
આ બધા કહું છું હા, કાલનું ફોર્મ ભરી પૈસા આવી જાય કોક.
હા
ઓહો
એટલે હું અમે યાદ આવતા જ નહીં. કાલે પેલા અમે આ તો ફોર્મ ભરવા ભૂલી ગયા નાખું.
ફોન પેલા અમાર ના કહો પડે તમાર પેલા જો કરવાના આવા ખોરી આવી હોન
એટલે કોથળો લાયો છે લે તું.
સરપંચ એટલે બધા પૈસા તે કોથળા લાવવા પૈસા ઘેરથી તું ફોન કરતી
હું લઈ આવતા.
એ એ એ બુઢિયા તારા જીવનમાં રૂપિયો જોયો છે કે નહીં લ્યા?
તને કીધું ને કોથળા લાય એટલે.
અલે હજી તો ફોરમ પંચાયતમાં પડી રહ્યું છે.
હા
હા
કાલ ગાય મરી જાય આજ રૂપિયા આવી જતા છે.
પણ સરપંચ, હા પેલા રે ને બે જણા, એ અમન કોઈ પૈસા આવી જાય લઈ આવો કોઈ ગમલા નહીં.
કોણ
પેલા હું બે બે ખોલીને મગણીયો
ખોડીએ
સરપંચ ઓન કેવું છે ખબર છે? આ જોબ આવ્યો કાલ કેરી ખાવી છે
રખ આવે ને તો 12 મહિનો નહીં 10 વાર મોરી ઓબો ગાલવો પડે.
પણ અરે હવે એવો છે ને બીજા દાડા કેરી આવી જોય.
એ બુઢિયા રાગે બોલો રાય, પેલે ખોડીએ કોઈ કીધું નહીં, કોઈ રૂપિયો લેવા આવ્યો નહીં.
એ સરપંચ, આ ભગતની મરી જશે ગાય ને 100% તમને લાગશે, હાય વાર રાખજો, કહી દઉં.
પૈસા લોન કરજો, અમે કહી દો નકર મગજ જ્યાં ભેગું છે મારું. પૈસા લઈ લે કરીએ મગજ જો જવું થાય હા ટાઈમ ઉપર તો એવું લાગે મને.
એટલે ચોકન જહ મગજ.
એ મુઢો અંબાડીને વાત કરજે નકર થોબડું તોડી નાખ્યો હવે પછી.
કણું થોબો તોડી નાખ્યો એટલે, કણું થોબો તોડી નાખ્યો એટલે. હા
એવી બીવરાણી જો હાલતા હોય ને એ દાલવાની નહીં, આ ભાઈને નહીં હાલવાની.
બીવરાય નહીં વાત ખબર નહીં, દાડા દીવો ઉપાડી દીધો.
હેડ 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 બુઢિયા હેડ.
એ હાથ લાવવાની કામ કહી દીધું સરપંચ તો એવું થઈ ગયું.
એલફેલ માણસ છે, એલફેલ છે માણસ. અમે
અલ્યા પણ હું તો એલફેલ કીધો, તું ગમે જે હોય તારા ઘરનો, મારા કોઈ લેવા દેવા નહીં.
તાણ કેરમાં જોઈ નહીં, 24 કલાક શરીર ભરીને ફરું છું.
સગનલાલ તમે શરીર ભરાઈને ફરતા હોય ને તો આ ઘન રાજ્ય છીએ પણ ઘેર મેં લઈને આવ્યો છું.
અલે સળિયો તો વાળી દ્યો વાળી દ્યો, તારી સળી તારામાં પેહી જાઓ હવે.
પણ તમને ખબર નહીં, કહી દઉં, આ બેવાની ક્રેડિટ છે ગોમો.
આની ક્રેડિટ ચાલ્યા આ કાલ તો બૈરોના પઠે બૂમ પાડતો તો બુઢિયા જેવો.
તાણ
હે પૈસા કાના કા બોલા જે ચડાઈ છે રાખજો.
એ તો રહું હોય પણ સમય
અલ્યા રવા દે, હમણાં માર ખાતા તૂટી ગઈ. હેડવાન કર ભાઈ, તમ નહીં ઓમ ઉભો રહ્યો.
એટલે કોણ મારશે? એટલે તમારા જે હત્તા જતા રે એવા
હેડ હેડ હેડ.
બોય અદ્ધર થવા માંડી, મને લાગે પરવાના મંડે. હું હેડું છું, મને લાગે છે બીક, મને લાગે મન પરાના, એટલે હું હેડું છું. તમે તાર ઉભા રહો.
એટલે પેલો પગારની 5 દાડા વાળો હોય તો કુકા લેવા આવી જાય છે, ન જો પડવાના આવે તો અહીં તમે નીકળવાનું કરી છે.
એટલે દર વખત મને જ પડે છે, ખબર હે ને તમને?
અલે હેડવાન કર, સરપંચ એકલો છે ને તો આ ભગતરા જેવા તો કશું ના કરે કે હેડવાન કરી તું.
કશો વાંધો નહીં, કોમ પડે ફોન કરજો ખાલી.
ભગત ચાલુ કર આપણા વાળી.
હાલવાસી કાલો મંડો.
પકડ પેલો વાત, પેલો વાત પકડ.
હા સગા પક્કા તો ભાઈ નાખું બે બે હાથ.
એટલે કરવાનું છે કે
લાવો પૈસા દો.
આજ કહો તો તું નહીં કહો તો અમે નહીં.
એ પછી મેલશો કે પછી મેલાવા આવવું પડશે.
મેલવાન કેવા લ્યો તાર પેલો મેં સગા લે મેલ
ભગત પૈસા લેવાના યાર, આટું બાર નાખવાનું છે.
કોઈ મુએ જોતો જેવો નહીં, છત્રીનો બચ્ચો છું, ઉપાડી નાહી ગયો બસ.
છત્રીનો બચ્ચો એ અમે ચાલીનો બચ્ચો છીએ બે જણા.
ના તારાનો બચ્ચો છું લ્યા. અલ્યા કૂતરીના પેટના હેડવાન કર ના ખબર.
એ પકડ પકડ લે મોય
નાખી દે પડી મોય ગરમી કરતી છે.
અલ્યા ભગત હાથો ખા રૂપિયા આલું છું,
લાવો પૈસા લોન કરો.
આઈ તો રૂપિયો આલતો છે કોઈ?
સર
હે ભગત રૂપિયા તારા હાચા, પણ હજી પાસ થઈ નહીં આયા.
હું નહીં એ આઈ ગયા છે.
વાપર પેલા ખોડીને લઈ ગયા તા એને તો માલે
એટલે ખોડીઓ લડાવવાની વાતો કરે છે.
તો અમે તેમ કહેતો હતો કે પૈસા બે બે ના લીધા એ પા હજાર 10 10 હજાર.
ના આઈડી તો પાછું કાઠું પડશે ભગત, રૂપિયો તારો આલી દ્યો પણ આઈડી કાઠું પડશે તને.
આ સુધી કાઠું પડે એમાં હું કાઠું પડશે? તાર વોટ લેવા આવો એ કાઠું નહીં પડતું.
હા ઓમાં પૈસા તમારે ચો હાલવા આગળથી આવી એટલે હાલવાના એમાં ખાઈ જો. હા
બોધ રૂપિયો બોધ ના હોય તો બોધ.
ભગત દોડ જાય, ભગત દોડ.
સગન તો હજી નાખું છે.
દોડ.